જય કિસાન ખેડૂત મિત્રો, સામે જુઓ, ગિરનાર 4 મગફળી છે અને અત્યારે 35 દિવસની થઈ ગઈ છે અને પુષ્કળ ફૂલની અવસ્થા છે. અને આપણે જે શણનું વાવેતર કરેલું છે એના વિશે કહેવા માગું છું કે અત્યારના સમયમાં આપણે દેશી ખાતરની અવેજીમાં આપણું ખેતર 2 મહિના નવરું હોય, ફ્રી હોય અને 2 કે 4 પાણીની વ્યવસ્થા હોય તો શણ અને ઈકળનું વાવેતર કરવાથી આપણે જમીનની ખાતરની, દેશી ખાતરની પૂર્તિ કરી શકીએ. એની સાબિતી આ મગફળી છે. પહેલી વાર જ મેં વાવેલું છે શણ. આમ તો હું પ્રાકૃતિક ખેતી કરું છું, પણ શણનો અખતરો પહેલી વાર કરેલો છે, કારણ કે આપણા એરિયામાં બહુ ઓછું આવે છે. તો ખેડૂત મિત્રો જુઓ, આ 35 દિવસની મગફળીને એનો કલર ને એનું શાઇનિંગ જોઈ લેજો. તમને સંપૂર્ણ મગફળી બતાવું કે બીજી મગફળીમાં રોગ આવતા હોય તો આની રોગ પ્રતિકારક શક્તિ છે ને ઝાડની, એ પણ વધી જતી હોય. અત્યારે શણના અવશેષો કોક દેખાય છે, કારણ કે કટિંગ કરવામાં આપણે 15 દિવસ મોડું થઈ ગયું હતું. ખેડૂત મિત્રોને વિનંતી કે 35થી 45 દિવસના ગાળામાં કટિંગ કરી નાખવું જોઈએ. પણ વરસાદની હિસાબે ખેડૂત મિત્રો કટિંગ કરવામાં 60 દી પૂરા થઈ ગયા તો બહુ અઘરું પડ્યું. ચવડામાં ગળકાવવું અઘરું પડ્યું, એમાં રેસા બંધાઈ જતા હોય તો. અને એની હિસાબે જે વાવેતર છે ને એ મેં કોરામાં સીધું લઈ લીધું, તો પણ મગફળી બહુ મસ્ત નરવી છે. જુઓ, અવાજો શણના રિઝલ્ટ મળતા હોય તો હજી હું બતાવીશ તમને આમાં શું થાય, મગફળી કેટલી ઉતરે. અને આમ આપણું પરફેક્ટ 2 વીઘા પડું છે. 2 વીઘામાં જ આ અખતરો કરેલો છે. અલગ આખું ખેતર અલગ છે. જુઓ, આ સાઈડ માર્ગ છે, આ સાઈડ પણ માર્ગ, અને અહીંયા પયું છે. તો આ નાની એવી કટકી છે, એમાં આપણે અખતરો કરેલો છે. આમાં કેટલી મગફળી થાય. અને આગળ જુઓ, પીરી પણ છે, એવું નથી કાળી જ છે. એ જમીન થોડી કાંકરિયારને રેતાળ છે. અને આપણે આમ જોઈએ તો 30 દિવસ થયા કમ્પ્લીટ અમારે અહીંયા વરસાદ ચાલુ છે, કારણ કે અમને અહીંથી પોરબંદર નજીક થાય, 50 કિલોમીટર આજુબાજુ જ થાય ને દરિયાની જે ક્રેટમાં છે અરબી સમુદ્ર, તો અમારે રેડા ઝાપટા ચાલુ જ રહેતા હોય. તો બીજી મગફળી બાજુમાં છે એ પાછેતરી છે, એ પણ નોર્મલ પીરી પડી છે. આગેતરો ઘેરો છે એ પણ નોર્મલ છે. અને ત્યારબાદ જે પહેલો ઘેરો છે એ આપણે વાવણીનો વાવેલો છે, એ પણ હું હમણાં બતાવીશ તમને. અને અહીંયા જે આ એક પ્લોટ છે એ પણ આપણે ઓરવીન વાવી લીધું અને વરસાદ થયો હતો. અને એક પ્લોટમાં જે વાવેતર હમણાં જ કરેલું છે વાવણીનું. અલગ અલગ 72 વીઘા કુલ ખેતર છે, એમાં અલગ અલગ પ્લોટિંગ કરેલા છે. મગફળી પણ અલગ અલગ છે.
ગિરનાર 5 છે અહીંયા, ત્યારબાદ 32 નંબર છે, ત્યારબાદ ગિરનાર 4, અહીંયા 128 નંબર છે અને વા ગિરનાર 5 છે અને આગળ આપણે G20 છે અને ત્યારબાદ 22 નંબર છે. 72 વીઘામાં તમામ મગફળી આપણે અત્યારે વાવી છે અને અલગ અલગ અખતરા. અને મારા ખેડૂત મિત્રો છે એના લગી સાચો મેસેજ જાય એટલે ખુદ ખેડૂત એના ખેતરમાંથી બનાવે છે, કોઈની આપણે જાહેરાત નથી કરતા, પણ સારા રિઝલ્ટ કેમ લઈ આવવા, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું, આ પદ્ધતિથી ખેતી અને ખેડૂત કઈ રીતે આગળ આવે, આવા કાયમી પ્રયત્નો હોય. સાથ સહકાર આપવા વિનંતી. જય હિન્દ, જય કિસાન.